સુરતના અડાજણ વિસ્તારમાં જ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું. રાજ્ય પ્રવાસન વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને પાલિકાના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું. તો 45 વિદેશી સહિત 94 પતંગબાજો અવનવા પતંગના કરતબ બતાવશે. જિલ્લા નિવાસી કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક, તૈયારીઓની સમીક્ષા કરાઈ. આ સાથે સંબંધિત વિભાગોને સોંપાયેલી જવાબદારીઓ અને તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. Bahrain, Colombia, France, Germany, Poland સહિત 45 વિદેશોના પતંગબાજો આકર્ષણ કરશે. કર્ણાટક, મહારાષ્ટ્ર, કેરળ અને પંજાબના 20 પતંગબાજોની કલાત્મક પતંગ સાથે ઉડાન ભરશે.
We have some colorful flights, some colorful kites, some small ones, some big ones. And ours is like a fish, that colorful fish. And also we have some famous characters around the world, Tom and Jerry and TVT, and some big characters as well. We will try to use all of them for now.
What kind of a message do you want to convey to world while flying this kite?
આંતરરાષ્ટ્રીય kite festival આજે સુરતના આંગણે ઉજવાઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશના અનેક કાઇટિસ્ટોએ ભાગ લીધો છે. ઉત્તરાયણ એટલે સૂરજની ઉત્તર તરફ ગતિ, પવનની દિશામાં ફેરફાર, હાર્વેસ્ટિંગ સિઝનની શરૂઆત અને end of the winter, beginning of the summer. ઉત્તરાયણમાં surat શહેરમાં હજારો લાખો લોકોને રોજીરોટી મળે છે અને મોદીજીએ જે ભારતનો વિકાસનો પતંગ ચગાવેલો છે 8.2ના વિકાસ દરે, 2047 વિકસિત ભારતના મિશનના સંદર્ભમાં એ પતંગ વધુ ને વધુ ઊંચાઈ પ્રાપ્ત કરીને સ્થિરતા પ્રાપ્ત કરી રહ્યો છે અને ભારત દેશને 2047 સુધીમાં વૈશ્વિક મહાસત્તા બનાવશે.
સુરતમાં જે પ્રકારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો છે તેના સીધા દ્રશ્યો, સીધી તસવીરો જોઈ શકીએ છીએ કે આ પ્રમાણે સુરતમાં રિવરફ્રન્ટ ખાતે જોઈ શકાય છે પતંગ ફેસ્ટિવલનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ખાસ કરીને રાજ્ય પ્રશાસન અને જિલ્લા વહીવટી તંત્ર અને પાલિકાના સંયુક્ત ઉપક્રમે જે પ્રકારેનો પતંગ મહોત્સવ યોજવામાં આવ્યો છે ત્યારે 45 વિદેશી સહિત 94 પતંગબાજો અવનવા છે તે કરતબ બજાવી રહ્યા છે. અને આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબ કે જે રીતે રિવરફ્રન્ટ ખાતેનો એક પતંગ મહોત્સવમાં નજારો છે ત્યારે આ પ્રમાણે જોઈ શકીએ છીએ. શું કહેવું છે તેમનું? શું કહેશો, પતંગ ફેસ્ટિવલ આજે યોજાયો?
શું કેવા?
શું કહેશો, પતંગ ફેસ્ટિવલ યોજાયો?
મજા આવે છે પતંગ ફેસ્ટિવલમાં.
બિલકુલ, જે રીતના દ્રશ્યો જોઈ શકીએ છીએ મુજબ આ પ્રમાણે માહોલ અને જે રીતના નજારો છે તે રિવરફ્રન્ટ ખાતે જે છે તે જમાવટ કરી છે ત્યારે અહીંના કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે પતંગ મહોત્સવ આજે યોજાયો છે?
હા, પતંગ મહોત્સવ યોજાયો છે, ઘણો સારો છે અને દર વર્ષે પતંગ મહોત્સવ યોજાય તો સારું હોય, કારણ કે નાના છોકરાઓને અલગ અલગ ટાઈપના પતંગો અને મોટા પતંગો જોવાની ઘણી મજા આવે અને દર વર્ષે આ લોકોને પણ ઉત્સાહ વધે કે આવતા વર્ષે અમે પણ પતંગ માટે અહીંયા આવીએ.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે અને જે રીતે પતંગબાજો અવનવા જે પેચ છે તે લડાવી રહ્યા છે અને રિવરફ્રન્ટ ખાતે આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો રિવરફ્રન્ટ ખાતે જે રીતના પતંગ મહોત્સવ છે અને તેમાં 45 વિદેશી સહિત 94 પતંગબાજો છે તે અહીં જે પ્રમાણે જોઈ શકાય છે તે મુજબ. અને જેમાં વાત કરીએ તો Bahrain, Colombia, France, Germany, Poland સહિતના 45 વિદેશોના પતંગબાજો છે તે અહીં આકર્ષણ જમાવી રહ્યા છે અને જે રીતે જોઈ શકીએ છીએ તે મુજબના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવમાં જે રીતના નજારો અને આકાશ છે તે રંગબેરંગીથી જે રીતે પતંગોથી છવાયું હોય તેવા દ્રશ્યો અહીં જે રીતે રિવરફ્રન્ટ ખાતે જોવા મળી રહ્યા છે અને અનેક પતંગબાજો છે તે ભારે આકર્ષણનું કેન્દ્ર પણ બની રહ્યા છે અને લોકો મોટી સંખ્યામાં અહીં સહેલાણીઓ સહિતના લોકો આ પતંગબાજોના કરતૂત છે તે જોવા આવી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.